આવતીકાલની રેવન્યુ તલાટી પ્રિલિમ્સ એક્ઝામિનેશન માટે ગુજરાતના તમામ એસ્પિરન્ટ્સ, તમામ ઉમેદવાર મિત્રોને, તમામ વિદ્યાર્થી મિત્રોને GYANLIVE પરિવાર વતી all the best, best of luck. આવતીકાલે તમારી પરીક્ષામાં આત્મવિશ્વાસપૂર્વક પેપર આપજો. બીજી કોઈ ચિંતા ના કરતા પેપર કેવું આવશે, હાર્ડ આવશે કે પછી ઇઝી આવશે કે મોડરેટ આવશે. પેપર હાર્ડ આવશે તો મેરિટ નીચું જશે, કટ ઓફ. પેપર ઇઝી આવશે તો કટ ઓફ ઊંચું જશે. મોડરેટ આવશે તો કટ ઓફ છે એ એવરેજ રહેશે, માપનું રહેશે. બીજી ચિંતા કર્યા વિના આપણી જાત ઉપર વિશ્વાસ રાખીને આત્મવિશ્વાસપૂર્વક પેપર આપજો. 100% પેપર એટેન્ડ કરજો, બરાબર? ન આવડે તો ઈ કરજો, પણ મોસ્ટલી તમે 170-80 અટેમ્પ્ટ કરવા પ્રયત્ન કરજો અને પેપર તમે વાંચ્યું છે એમાંથી જ આવવાનું છે એવા આત્મવિશ્વાસ સાથે આવતીકાલે બાકાજીકી બોલાવી દેવાની છે, છોતરા પાડી દેવાના છે, પોતાની જાતને પોતે સાબિત કરવાની છે. આવી ઓપોર્ચ્યુનિટી વારંવાર નથી મળતી અને આપણે આવતીકાલે પોતાની જાતને સાબિત કરવી જ પડશે, ક્યોંકિ बहुत साल बाद भी जब लोग मिलते हैं तब खैरियत नहीं हैसियत पूछते हैं. અને આપણને આઈડેન્ટિટી બનાવવાની આવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી મળી છે, તો આવતીકાલની પરીક્ષા માટે તમામ મિત્રોને all the best, best of luck. जान दो या जाने दो, લડી લેવાનું થાય છે, do or die, બરાબર? अभी नहीं तो कभी नहीं. આવતીકાલે આપણા માટે જે ઓપોર્ચ્યુનિટી છે એ આપણે સાબિત કરવાની છે. कोई भी लक्ष्य बड़ा नहीं, जीता वही जो डरा नहीं, डर के आगे जीत है. લડી લેવાનું થાય છે. થાકેગા નહીં, હારેગા નહીં, बैठेगा नहीं, रुकेगा नहीं, झुकेगा नहीं साला. ગમે એવું પેપર આવે, આવતીકાલે બાકાજીકી બોલાવી દેવાની છે અને આપણી જાતને સાબિત કરવાની છે. તમામ મિત્રોને all the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.